Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
વકીલ એકતા, વકીલ એકતા જિંદાબાદ. પોલીસ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. આવાજ દો, આવાજ દો.
સમાચારમાં આગળ વાત કરીએ તો સિદ્ધપુર બાર એસોસિએશન દ્વારા SDMને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. બોઘરા સામે ખોટી ફરિયાદ કરાઈ હોવાની રજૂઆત. સુરતના જાણીતા ધારાશાસ્ત્રી મેહુલ બોઘરા ઉપર પોલીસે કરેલ હુમલા બાદ તેઓની ઉપર કરાયેલી ખોટી ફરિયાદને મામલે સિદ્ધપુર બાર એસોસિએશને વિરોધ નોંધાવી પોલીસ દ્વારા કરાતી મનમાનીની રોકવાની માંગ સાથે સિદ્ધપુર પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. સિદ્ધપુર બાર એસોસિએશને ઉપરોક્ત મામલે બુધવારે મિટિંગ યોજી સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો, જેમાં સુરત બારના વકીલે મેહુલભાઈ બોઘરાના ઉપર સુરત પોલીસ દ્વારા હુમલો કરી લોકશાહીની હત્યા કરી મેહુલ બોઘરા વિરુદ્ધ રાયોટિંગ જેવી આઈપીસીની ગંભીર ધારાઓ મુજબનો ગુનો દાખલ કરી કાયદાના વિદ્વાન ધારાશાસ્ત્રીના અવાજને દબાવવા સારું થઈને અમાનુષી અત્યાચાર ગુજારી માર મારવામાં આવેલ અને કાયદા વિરુદ્ધ જઈ ખોટી ફરિયાદ દાખલ કરેલ છે, જે નાગરિકના મૌલિક અધિકારોનું હનન કરેલ હોય. પોલીસના આવા અધમ કૃત્યને સિદ્ધપુર બાર એસોસિએશનના સદસ્યો સખત શબ્દોમાં વખોડીએ છીએ. તેમજ રાષ્ટ્રપતિને તેમજ ચીફ જસ્ટિસને આવા પોલીસના કૃત્ય વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા સારું પ્રાંત અધિકારી મારફતે રાષ્ટ્રપતિને પહોંચાડવા તેમજ સિદ્ધપુરના પ્રિન્સિપાલ સિવિલ જજ મારફતે chief justice high court of ગુજરાતને આવેદનપત્ર પાઠવી મેહુલ બોઘરા વિરુદ્ધ કરેલ ફરિયાદ તાત્કાલિક ધોરણે પાછી ખેંચવામાં આવે તેમજ ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલા જે તે પોલીસ અધિકારી વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે તેવી આવેદનપત્રના માધ્યમથી સિદ્ધપુર બાર એસોસિએશને માંગ કરી હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
કૃત્યનો વખોડો છે અને મેહુલ બોઘરાના સામે જે પણ ખોટી ફરિયાદો દાખલ થઈ છે એ પરત ખેંચી અને અમારી લાગણી અને માગણી ઉપર સુધી પહોંચાડશો એવી તમને રિક્વેસ્ટ છે અમારી બધાની. સુરતના અમારા એડવોકેટ મિત્ર શ્રી મેહુલ બોઘરા ઉપર હિચકારો હુમલો કરવામાં આવેલો છે અને એ પ્રજાના પ્રશ્નોને ઉજાગર કરનારો એક એડવોકેટ છે, એક નામાંકિત એડવોકેટ છે. એના ઉપર એક પોલીસ દ્વારા એમના ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો છે. હુમલો કર્યા પછી એના ઉપર ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એને હેરાન કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સિદ્ધપુર બાર આજ રોજ અમારી મિટિંગ મળી અને મિટિંગમાં અમે આ કૃત્યને વખોડીએ છીએ. પોલીસની જે એકતરફી કાર્યવાહી છે, દાદાગીરી, એ દૂર કરવા માટે અમે આવેદનપત્ર તૈયાર કર્યું અને એ આવેદનપત્ર આજે અમે પ્રાંત સાહેબ શ્રી સિદ્ધપુરને આપ્યું છે અને અમારી માગણી લાગણી ઉપર સુધી પહોંચાડી અને મેહુલ બોઘરા વિરુદ્ધમાં જે પણ ખોટી ફરિયાદો દાખલ કરી છે, ફરિયાદો પાછી ખેંચવી જોઈએ અને જેણે આ કૃત્ય કર્યું છે, જે અધિકારીઓએ, એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવી છે એવી અમારી લાગણી અને માગણી સિદ્ધપુર બાર તરફથી કરી છે. અમે જો આ વસ્તુને જો અટકાવવામાં નહીં આવે તો અમે ભવિષ્યમાં બી આગળ ઉગ્ર આંદોલન કરી અને એનો પ્રત્યાઘાત આપીશું એવું સરકારે નોંધ લેવી જોઈએ અમારી.